સચિન જીઆઈડીસી વિસ્તારમાં ભંગારના ગોડાઉનની ઓફિસમાં જુગાર રમાડતા અને જુગાર રમી રહેલા ચાર જુગારીઓની પોલીસે ધરપકડ કરી. તેની રોકડા રૂપિયા, મોબાઈલ ફોન અને ફોર વ્હીલ મળી લાખો રૂપિયાનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો છે. સચિન જીઆઈડીસી પોલીસને બાતમી મળી હતી કે સચિન જીઆઈડીસી આશીર્વાદ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ સ્થિત પ્લોટ નંબર ઓગણસાઠમાં આવેલા ભંગારના ગોડાઉનની ઉપર ઓફિસમાં ઓમપ્રકાશ ગુપ્તા નામનો ઈસમ બહારથી લોકોને જુગાર રમવા માટે બોલાવે છે અને તેઓને જુગાર રમવાની સવલતો પૂરી પાડી રહ્યો છે. તે બાતમીના આધારે પોલીસે અહીં દરોડા પાડ્યા હતા. પોલીસે અહીંથી જુગાર રમાડી રહેલા ઓમપ્રકાશ નેહરુલાલ ગુપ્તા તેમજ જુગાર રમી રહેલા રફીક બદરુદ્દીન ખેરની, કૈલાસ દેવીદાસ પાટીલ અને અંચલ કુમાર રાજકુમાર ગુપ્તાને ઝડપી પાડ્યા હતા. પોલીસે ઘટના સ્થળે અંગ ઝડતીના તેમજ દાવ પરના રોકડા રૂપિયા મળી કુલ એક લાખ એંસી હજાર રૂપિયાની રોકડ, એક લાખ ચાર હજાર રૂપિયાની કિંમતના ચાર મોબાઈલ ફોન, ત્રણ ફોર વ્હીલ તેમજ જુગાર રમવાના સાધનો મળી કુલ ચૌદ લાખ ચોત્રીસ હજાર રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. ઝડપેલા તમામ જુગારીઓ સામે સચિન જીઆઈડીસી પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.